કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો બસ આજે છે હોળી, તો હોળીની ખૂબ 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 શુભકામનાઓ. દ્વારકાવાળો તમારી ઈચ્છા પૂરી કરે, હોળી માતા તમારા જે પણ સંકટ હોય એને દૂર કરે એવી જ એના પાસે પ્રાર્થના. તો હાલો, હું રેડી થઈ ગઈ હું. ઘરનું જો થોડુંક કામ થઈ ગયું છે અને બસ પોતું બાકી છે, તો એ આવીને કરશું. અત્યારે હવે વાગી ગયા છે 10:15, તો બાલ મંદિરનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો પહેલાં બાલ મંદિર જઈ આવી, પછી આવીને કામ કરશું. કુલદીપ ગયા ઓફિસે, બાપા પણ ઓફિસે ગયા. તો વધારે બધું કામ તો થઈ જ ગયું છે, ખાલી એક પોતું જ બાકી છે, તો એ આવીને કરી લેશું. તો હાલો ત્યારે પહેલાં બાલ મંદિર જઈ આવીએ, પછી આવીને જોઈએ શું કામ કરી. આવી ગયા ફ્રેન્ડ્સ હમણાં જ. ના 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 ના, બારે તડકો હોય, તડકો તડકો તડકો, નથી જવાનું. ધોલો માં કેટલો તડકો હે, પગ બરે જો દીકો. હાજ જાસો આપ્યો મમ્મી, હું બેઠી. શું પીવું હે? સફાઈ નથી કરવી. સફાઈ કરીને શું કરીશ? ક્યાં સફાઈ કરીશ? ઓ આમ સફાઈ કરાય? હરખી કર વેલો. તડકો હે હું પગ બરે. ચાકુ. હાલો હોરી માતાના દર્શન કરી આવીએ.
આવી જાય ને હવે આગળ જાઓ.
ફ્રેન્ડ્સ, હોળી પ્રગટી ગઈ હે. કિશુભાઈ હોળી ફેરા ફરશે. હોળી માતા.
એ સવિતા, આમ પહેરાવી દે.
જો હોરી માતા હે, શું હે? જે જે કરો તા.
ઉરાવતા તપ આવશે એમાં ઉરાવ. અરે જો લાલ કાકો કિસ્યું, અરે જો લાલ કાકો કિસ્યું. હવે મજા વાત દેખાશે, જોઈ લે. ઓરે ઓરે જોઈ લે, લાલ કાકો દીઠો પાઘડી બાંધી ગઈ.
ભાઈને જો હોરી ફેરા ફેરવે કાકો તુલુ.
ક્રિશિવ હે જો બબુને તેડ્યો હે.
કેમ બરોબર?
હો, તમે કેમ?
અમારે ફરે એનો લાડો.
એમ.
ફ્રેન્ડ્સ, તો બસ આવી ગયા ઘરે. ધ્રુવેશભાઈ અહીંયા કણે દૂધ પીવે છે, જે હવે લગભગ કમ્પ્લીટ થઈ ગયું. મોઢું ધોવાનું. હેલો, બસ ઘરે આવી ગયા અને હવે કરીએ આરામ. તમારે ત્યાં કેવી હોળી ઉજવવામાં આવે છે જરૂરથી શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો. હવે જોઈએ આજે ખાલી હોળીનો જ વિડીયો અપલોડ કરું કે કાલે ધૂળેટીનો ભેગો સાથે આવે, જે હશે એ તમને આગળ જોવા મળશે.